અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આગળ જેમ વાત કરી એમ શ્રી અશ્વિન કુમાર ઢેબર એટલે કે નર્મદાનંદજી મહારાજ નારેશ્વરથી પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજને એમના ચરણોમાં વંદન કરીને પગે લાગ્યા છે અને નીકળ્યા છે. પરિક્રમા પહેલાંની બધી વિધિ કરી છે. પંચકેશ ક્ષૌર કર્યું એટલે વાળ કાઢવાના, મુંડન કરવાનું એ કામ કરેલું છે. કઢાઈની પ્રક્રિયા કરી છે. નર્મદા મૈયાની અંદર સ્નાન કર્યું છે અને નર્મદા જળની એક શીશી ભરીને કાચની શીશીમાં નર્મદા જળ લીધું છે, કારણ કે રોજ જ સવાર સાંજમાં નર્મદાની પૂજા કરવાની હોય એટલે એ શીશીમાં એ જળ લીધું છે. અને આ જે જળ હોય એને પરિક્રમા પૂર્ણ થયા બાદ ઓમકારેશ્વર જઈને વળી પાછું એ જળને ચડાવવાનું હોય છે. એટલે એ જળ લઈ અને ગુરુ મહારાજને પગે લાગી અને એમ કહે છે કે હું નીકળું છું. ત્યારે ગુરુ મહારાજે એમ કહ્યું કે હા, જાઓ જાઓ, અને ચિંતા ના કરતા એમ કહ્યું અને બધે જ દર્શન કરીને નીકળ્યા. સાંજનો સમય છે. મોદી કાકા થોડે સુધી સાથે ગયા છે. આગળ ચાલવા માંડ્યા એટલે પગમાં કાંકરા વાગે છે. પગમાં ચંપલ નથી પહેર્યા, તકલીફ થઈ રહી છે. ત્યારે વળી પાછા પાછળ જોતા જોતા જાય છે નારેશ્વરને. આ નારેશ્વરની એકદમ યાદ સતાવે છે. નારેશ્વર એટલે શું? નારેશ્વર સ્થાનનો મહિમા યાદ આવે છે. ગણેશજીની તપોભૂમિ એ નારેશ્વર. ગણેશજીએ કપર્દીશ્વર કપિદેશ્વર મહાદેવ શિવજીને ત્યાં સ્થાપના કરેલી અને ત્યાં તપ આદરેલું અને આ તપ કરવાથી શિવજી એમની ઉપર પ્રસન્ન થયેલા. મૂળ તો નર્મદા કાંઠાનું જે શિવાલય હતું એ નર્મદામાં આવતા પૂરના કારણે ધ્વંસ થઈ ગયું હશે અને ધોવાઈને શિવલિંગ તૂટી, શિવ મંદિર તૂટી ગયું અને શિવલિંગ ક્યાંક દટાઈ ગયું. હવે શિવલિંગ દટાઈ ગયું એટલે ઘણી જગ્યાએ આપણે જોઈએ તો ઘણી જગ્યાએ એવા શિવાલય હોય છે કે જે એક જમાનામાં આખું ગામ, આજુબાજુના લોકો એ શિવ મંદિરમાં આવતા હોય, એની પૂજાપાઠ કરતા હોય.
અને જતે દિવસે એવું પણ થાય કે આવી રીતે શિવાલય તૂટી જાય, કાં તો શિવલિંગ દટાઈ જાય, કાં તો ખંડેર થઈ જાય, કોઈ ત્યાં જાય જ નહીં, ચારે બાજુ ઝાડી ઉગી નીકળે, વેલા ઉગી નીકળે, નાગને સર્પ ત્યાં ફરતા હોય, એવું વેરાન અને બેકાર સ્થિત બની જાય. એક સંત જોડે જ્યારે વાત થતી હતી ત્યારે એમ પૂછ્યું કે આ એક જમાનામાં ધમધમતું શિવાલય આજે આવું એકદમ જ ખખડધજ ખંડેર જેવું કેમ થઈ ગયું? તો એ સંત એમ કહે કે એવું નથી, શિવજી મહારાજ જ્યારે પોતે સમાધિમાં ચાલ્યા જાય એટલે સમાધિમાં જાય એટલે લોકો એમની પાસે ઓછા આવે, લોકો એમને હેરાનગતિ ન કરે, એટલે એ જ એવી પરિસ્થિતિનું સર્જન કરે કે આવા મંદિર, આવા શિવાલય તૂટી જાય, શિવલિંગ એ ક્યાંક દટાઈ જાય, ખંડેર થઈ જાય અને વળી પાછા એક એવો યોગ આવે કે જે લોકોએ કદાચ આ સ્થાપના કરી હોય, પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય, એ જ આત્માઓ ફરી પાછા ભેગા થતા થતા કેટલાય વર્ષો પછી કાં તો કેટલાય જન્મ પછી ફરી પાછા એકત્ર થાય અને કોઈને એવું સ્વપ્ન આપે કે કોઈને નિમિત્ત બનાવે અને ફરીથી પાછા શિવલિંગ બેઠું થાય, જાગ્રત થાય અને શિવાલય બંધાય. તો આવી રીતે ગણેશજીએ જે સ્થાપના કરેલી કપર્દીશ્વર મહાદેવ એ નર્મદાના કાંઠા વિસ્તારમાં હતું, એટલે એ ધોવાઈ અને શિવલિંગ દટાઈ ગયેલું. તો પેશવાઈ રાજાના વખતમાં નારોપંત નામે આ વિસ્તારમાં એક સૂબો હતો. જ્યારે રાજા રજવાડા હતા ત્યારે સૂબો એટલે એમના અધિકારીઓ જેવા જે હોય એ બધા પણ ખૂબ જ ભક્તિભાવવાળા. એ નારોપંત સુબાને શિવજીએ સ્વપ્નમાં એમ કહ્યું કે હું આ વિસ્તારમાં ક્યાંક દટાયેલો છું અને તું મને બહાર કાઢ અને બહાર કાઢીને મારીથી ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા કર. નારોપંત એ ખૂબ જ શ્રદ્ધાળુ, એટલે એમણે તો આ પોતાના સ્વપ્નને આદેશ સમજીને, ભગવાને આદેશ આપ્યો છે એમ સમજીને તરત જ આ નર્મદા કિનારાના વિસ્તારની અંદર ખોદકામ કરાયું. ગામ લોકોને, આજુબાજુના ગામ લોકોને એકત્ર કર્યા અને એકત્ર કરી અને ત્યાંથી આ શિવલિંગને શોધી કાઢ્યું અને શિવલિંગને શોધીને એની ફરીથી પાછી પ્રાણ પ્રતિષ્ઠા કરી અને શિવાલય બનાવ્યું. અને આ શિવાલય નારોપંતે બનાવ્યું એટલે આ મહાદેવજી નારેશ્વર કહેવાયા. આ નારેશ્વરની યાદ અશ્વિન કુમાર ઢેબરને સતત આવી રહી છે. નારેશ્વર આવવાનું કેમ થયું એ વિચારે ચડી ગયા. એક જમાનામાં તો આ કેટલાય ગામોનું સ્મશાન ભૂમિ હતી. એમ કહેવાય કે અહીં ભૂતળા રમતા, વન્ય પ્રાણીઓ આવે એવી આ પરિસ્થિતિ અને એવી આ જગ્યા. અને ત્યાં એક સંત આવ્યા. એ સંત એટલે કોણ? એ સંત એટલે મહારાષ્ટ્રના રત્નાગીરી દેવળે ગામના વિઠ્ઠલ વળામે અને એમના પત્ની રૂકમાંબા, એમના પુત્ર કારતક સુદ નવમના દિવસે 21મી નવેમ્બર અને 1998ના રોજ ગોધરા મુકામે જેમનો જન્મ થયો. વિઠ્ઠલ વળામે અને રૂકમાંબામાં ગોધરાની અંદર વિઠ્ઠલજીના મંદિરની અંદર પૂજાપાઠ કરતા અને વિઠ્ઠલ ભગવાને જ પ્રસાદ સ્વરૂપે પોતાના અંશ સ્વરૂપ આ બાળક તરીકે જન્મ લીધો અને એનું નામ પડ્યું પાંડુરંગ. પાંડુરંગ 1.5-2 વર્ષના થાય એટલે બોલતા થઈ ગયા. ખૂબ જ હોશિયાર બાળક. અને એ 1.5-2 વર્ષના હતા ત્યારે આ ગોધરા ગામની અંદર રોગચાળો ફેલાયો અને કેટલાય લોકો મૃત્યુ પામવા માંડ્યા. એક વખત પિતાજીની જોડે આ પાંડુરંગ બેઠેલા હતા અને નનામી જતી હતી ત્યારે પાંડુરંગે પોતાના પિતાજીને પૂછ્યું કે આ લોકો ક્યાં લઈ જાય છે ને? તો કે સ્મશાને લઈ જાય છે. સ્મશાને લઈ જઈને શું કરશે? તો કે એને બાળી દેશે. તે બાળીશે તો એ દજાશે નહીં? તો કે ના, મૃત્યુ થયા પછી માણસ દજાતો નથી. તો મૃત્યુ ન થાય એના માટે શું કરવું?
તો કે મૃત્યુ તો ન થાય, એક પછી ફરીથી જન્મ લેવો પડે, પણ એ જન્મ જો ન લેવો હોય અને કક્ષા સુધી પહોંચવું હોય તો રામનું નામ લેવું પડે. અને આ વાત આ નાના બાળક પાંડુરંગના મગજમાં ઠસી ગઈ અને રામ નામ લેતા થઈ ગયા. 5 વર્ષની ઉંમર હશે અને એ વખતે પિતાજીનું છત્ર છાયા ગુમાવી વિધવા માતાએ પાંડુરંગ અને એમના નાના ભાઈ નારાયણને મોટા કર્યા. જતે દિવસે આ પાંડુરંગ ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થી કોલેજમાં ગયા, ગાંધીજીની ચળવળ સાથે જોડાયા અને ત્યાર પછી માતાજીએ લગ્ન કરવાની જ્યારે વાત કરી ત્યારે લગ્ન કરવાની ના પાડી અને 27 વર્ષની ઉંમરે ઘર છોડીને આ જે જંગલ વિસ્તાર છે, જે નારેશ્વર, ત્યાં આવ્યા. માગસર વદ ચોથના દિવસે ત્યાં એમણે આસન સ્થાપ્યું અને ત્યાં પોતે પોતાની આધ્યાત્મિક દુનિયામાં પ્રવેશ કરવાની શરૂઆત કરી. દત્ત પુરાણના 108 પારાયણ કર્યા. આ પારાયણ કર્યા પછી એમને નર્મદા પરિક્રમા કરવા જવું હતું, પણ એ વખતે બાળપણમાં જેમને એમણે ગુરુ માનેલા એ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે એમને સૂક્ષ્મ સ્વરૂપે આદેશ આપ્યો કે ગાડો તને યાદ કરે છે, તું ગાડા પાસે જા. અને ગાડા એટલે કોણ? ત્યારે તપાસ કરતા ખબર પડી કે યોગાનંદ સરસ્વતી સ્વામી મહારાજ, એ ગાડા મહારાજ કે જે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના શિષ્ય હતા અને એમણે ગુરુમૂર્તિ ચરિત્ર જે લખેલું એ મરાઠીમાં ઓવી બંધમાં લખેલું અને એમને કંઈક સુધારા કરવા હતા. એટલે ગાડા મહારાજ ત્યાં મહારાષ્ટ્રમાં હતા અને ગૂંચવાતા હતા કે એવી કોઈ વ્યક્તિ કોણ આવે કે મારે આ બધા જે મેં લખ્યું છે એની અંદર જે કંઈ થોડી ઘણી ક્ષતિ હોય, ગ્રામરની ક્ષતિ હોય એ દૂર કરે. તો આ બાજુ ગાડા મહારાજને એમ કહ્યું કે બ્રહ્મચારી આવશે અને તને આ કામમાં મદદ કરશે. એ વખતે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ સદેહે નહીં, પરંતુ સૂક્ષ્મ સ્વરૂપે એ આવા આદેશ આપે અને એ આદેશના અનુસંધાને રંગ અવધૂત મહારાજે જઈને આ ગુરુમૂર્તિ ગાડા મહારાજ પાસે પહોંચ્યા મહારાષ્ટ્રમાં અને ગુરુમૂર્તિ ચરિત્ર જે કંઈ લખાયું છે એ લઈને આવ્યા અને એની પર જે કંઈ સુધારા વધારા કે ટિપ્પણ કરવાની હતી એ બધી કરી. એ આ રંગ અવધૂત મહારાજ અને એ રંગ અવધૂત મહારાજનું આ સ્થાન કે જ્યાં આજે પણ એ તપોભૂમિની અંદર આપણું પગ પડે એટલે ત્યાંના આધ્યાત્મિક આંદોલનો, એના તરંગો એ આપણા મન સુધી, આપણા અંતર સુધી પહોંચી જાય. ગમે તેવો દુઃખી માણસ આવ્યો હોય તે હાશની અનુભૂતિ કરે. એ હાશની અનુભૂતિ મુંબઈથી આવેલા આ અશ્વિન કુમાર ઢેબરે અહીં અનુભવેલી અને એ આ નારેશ્વરને યાદ કરતા કરતા આગળ ચાલ્યા છે. ચાલી રહ્યા છે ત્યારે પગની અંદર જેમ કહ્યું કાંટા વાગી રહ્યા છે, ઘાસ નડી રહ્યું છે, ચિંતા થાય છે, ગભરાટ થાય છે, ભય લાગે છે. પણ આજે પહોંચ્યા છે કોહણા ગામે. ચાલતા ચાલતા નજીકનું કોહણા ગામ, કોહણા ગામ એટલે કોહિનેશ્વર તીર્થ. કોહિન ઋષિએ તપશ્ચર્યા ત્યાં કરેલી અને એમણે મૃત્યુંજય શિવની ત્યાં ઉપાસના કરી અને એ ઉપાસના કરી અને આરાધના કરી એટલે મૃત્યુ એમનું પાછું ઠેલાય એવા શિવજીએ આશીર્વાદ આપ્યા. અને જ્યારે યમરાજના દૂત આ ઋષિ મહારાજને લેવા માટે આવ્યા ત્યારે ત્યાં શિવજી મહારાજ પોતે જ પ્રગટ થયા અને આ યમદૂતોને એમણે પાછા ધકેલી દીધા અને એમનું રક્ષણ કર્યું. એ જ્યાં સ્થાપના થયેલી એ કોહિનેશ્વર તીર્થ, ત્યાં શિવજી પ્રગટ થયા છે અને જતે દિવસે આ સ્થાનને કોહણા કહેવાયું. કોહણા ગામે પહોંચ્યા, અંધારું થઈ ગયું છે, ક્યાં રહેવું એની તકલીફ છે. એક રામજી મંદિર જૂનું હતું અને ત્યાં એ રામજી મંદિરના જૂના ખંડેર થઈ ગયેલા જેવા એ મકાનમાં ત્યાં ગયા છે. પતરા તૂટી ગયેલા છે, મંકોડા છે, પોતાની પાસે તો કશું પાથરવાનું છે નહીં, એટલે ગુણપાટ જેને કહેવાય, શણની પહેલાં જે કોથળા આપતા આવતા હતા એવા, એ શણના કોથળો જે હોય એ પાથરી અને સુવાની કોશિશ કરી છે. એ સુવાની કોશિશ કરે છે પણ ઊંઘ આવતી નથી.
ખૂણામાં જઈને આસન લગાડ્યું, પણ રાત કેવી રીતે વીતશે એની ચિંતા થઈ રહી છે. મુંબઈ યાદ આવી ગયું છે. વખત આવે એટલે મોહ ડોકિયું કરવા લાગ્યો છે એમ કહે છે. જપ કરવાની કોશિશ કરે છે, પણ જપ થઈ નથી શકતા. મંકોડા ભરે છે, શરીર ઉપર ચડી જાય છે, શરીર ઉપરથી મંકોડા કાઢે છે. આજે ભિક્ષા માગવાની હતી, પણ ભિક્ષા કોના ત્યાં લેવા જાય? ભિક્ષા માગવા માટે ભય લાગે. ભિક્ષા લેવા જવાનું છે એટલે શરમ આવે, સંકોચ થાય. અને આખી રાતનો ઉજાગરો થયો એટલે એમ થાય કે આ પરિક્રમા આવી રીતે કેવી રીતે પૂરી થશે. પણ ત્યારે એ પણ યાદ આવે છે કે ગુરુ મહારાજે જે આ મોકલ્યું છે એ શેના માટે મને મોકલ્યો છે? તો એકાંતને અંધકારને સાથી કરવા માટે મોકલ્યો છે. ઠંડી અને ગરમીની મિત્રતા કરવા માટે મને મોકલ્યો છે. માન અપમાનના ઘૂંટડા પીવા માટે મને મોકલ્યો છે. અને ભિક્ષા માગતા શરમ સંકોચ આવે, પણ એ સંકોચ અને શરમ છોડવા માટે, જેથી મારું અહમ છે એ અહમમાંથી હું બહાર નીકળું એના માટે મને ગુરુ મહારાજે મોકલ્યો છે. એમ કરી અને આજનો દિવસ પૂરો થયો છે. રાત્રે જપ કરવાની કોશિશ કરી, ઊંઘ આવી નથી અને જરા કંઈક ઊંઘ આવવાની થઈ એટલામાં તો સવાર પડી ગઈ. સૂર્યનારાયણ ઉષાના કિરણો સાથે ખીલીને ઉઠ્યા છે. નર્મદા મૈયાનું જળ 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 કર જે છે એ ખળખળ કરતું વહી રહ્યું છે. સુંદર વનરાજી છે, પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. વળી પાછું મન પ્રફુલ્લિત થઈ ગયું છે. અને એ સમયે નર્મદા સ્નાન કરીને પાછા આવ્યા. જે કંઈ રોજની નિત્યક્રમ પ્રમાણેની પૂજા કરવાની હતી નર્મદા મૈયાની પૂજા કરી છે. અને ત્યાં જ ભાલચંદ્ર ત્રિપાઠી અને એમનો પરિવાર જે આગલા દિવસે નારેશ્વર ગયા હતા એ નારેશ્વરથી દર્શન કરીને પાછા આવતા હતા, એટલે ત્યાં કોહણામાં મળવા આવ્યા છે. કેળા લાવ્યા છે, દૂધની બનાવેલી ભાખરી લાવ્યા છે અને એ આપી છે. રાત્રે ચિંતા હતી કે ભિક્ષા માગીશ કેવી રીતે, ભિક્ષા માગવા જઈ નથી શકાયું. અને એમ વિચારતા હતા કે આ પરિક્રમા કેવી રીતે પૂરી થશે, હજી તો પહેલો દિવસ છે.
અને એ વખતે સંકોચ અને ચિંતાથી જો પરિક્રમા છોડી દઈશ એવો વિચાર આવતો હતો, ત્યાં જ ગુરુ મહારાજે બીજે દિવસે ચમત્કાર કર્યો કે ભક્ત આવ્યા અને બનાવેલી દૂધની ભાખરી અને કેળા આપી ગયા. ગુરુદેવ દત્ત નર્મદે હરે કરીને આવ્યા, જોડે બેઠા અને ત્યાં જ ગુરુ મહારાજે સંકેત આપ્યો કે તું આગળ વધ, ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સ્વરૂપે તને માં નર્મદા કે તારા ગુરુ મહારાજ કોઈને કોઈ સ્વરૂપે આવીને તને મદદ કહેતા રહેશે, મદદ કરતા રહેશે. એ વાતનો સંકેત મળ્યો. વળી પાછા અશ્વિનકુમાર ઢેબર ખુશખુશાલ થઈ અને પોતાની આ પરિક્રમામાં આજે આગળ વધી ગયા છે. વળી પાછા આગળ મળીશું, વળી પાછા ગુરુ મહારાજની વાતો કરીશું, દત્ત મહારાજની વાતો કરીશું, અવધૂતની વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજની વાતો કરીશું. ફરી મળીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર.